The Southern Gujarat Chamber of Commerce and Industry અને Southern Gujarat Chamber Trade and Industry Development Centre દ્વારા આગામી તારીખ 25/1/2025થી 27/1/2025 દરમિયાન સરસાણા સ્થિત Surat International Exhibition and Convention Centre ખાતે Food and Beverages, Health and Wellness અને SGCCI global village એક્ઝિબિશનનું સંયુક્ત આયોજન કરવામાં આવ્યું છે. આ પ્રદર્શનનો સમય સવારે 10થી સાંજે 7 કલાક સુધીનો રહેશે. આજે આયોજિત પત્રકાર પરિષદમાં પ્રતિનિધિઓએ jainshilp samachar channel પર આ મહત્વપૂર્ણ કાર્યક્રમ વિશે આ રીતે માહિતી આપી હતી.
માં વલસાડના સાંસદ ધવલભાઈ પટેલ અને આણંદના સાંસદ મિતેશભાઈ, જે દાળ મિલના ઉદ્યોગ સાથે સંકળાયેલા છે, એ પધારનાર છે. ખાસ આકર્ષણમાં સુરત સહિત દક્ષિણ ગુજરાતના બેલ્ટમાં કૃષિ ઉદ્યોગ માટે જ્યારે કૃષિ ઉદ્યોગ હબ છે, ત્યારે આવનાર સમયમાં ઉદ્યોગ સાહસિકો નવા એગ્રો ગ્રેજ્યુએટ કૃષિ ઉદ્યોગોમાં પોતાનું યોગદાન આપી શકે તે હેતુથી આ પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું છે. આ પ્રદર્શનમાં 140 એક્ઝિબિટર્સોએ ભાગ લીધો છે, જેમાં ને બીજું ખાસ કે આ વર્ષે ફૂડ એન્ડ બેવરેજીસ એક્ઝિબિશનમાં ફૂડને રિલેટેડ મશીનરીઓ, જે રાજકોટ એનું હબ કહેવાય.
કે સુરતના શહેરના તમામે તમામ લોકોએ આ એક્સપોની વિઝિટ કરવા જેવી છે, કારણ કે આવા એક્સપો એ વારંવાર થતા હોતા નથી કે એક જ જગ્યા પર આટલી બધી સુરતની લગભગ મોટાભાગની જે ફૂડ પ્રોડક્ટ સાથે ડીલ કરતી અથવા ફૂડ પ્રોડક્ટ સાથે સંકળાયેલી બ્રાન્ડ એ આ એક્ઝિબિશનમાં પોતાનું પ્રોડક્ટનું પ્રદર્શન કરવાની છે. આ ઉપરાંત હેલ્થ અને વેલનેસ માટે આપણે અલગ અલગ જગ્યા પર શું ફેસિલિટી છે, અમારી પાસે અહીંયા બેંગ્લોર, અમદાવાદ અને બરોડા જેવા સિટીમાંથી પણ પાર્ટિસિપન્ટ આ એક્સપોમાં ઉપસ્થિત છે, એટલે એક જ જગ્યા પર આપણે ઘણી બધી પ્રોડક્ટને નિહાળી શકીશું. આ ઉપરાંત આ ત્રણે ત્રણ એક્સપો દરમિયાન 3 દિવસ દરમિયાન 100 લકી વિઝિટર્સને માટે એક લકી ડ્રોનું આયોજન કર્યું છે અને એમાં ખાસ ઇનામ તરીકે જે પણ અમારા સ્ટોલ હોલ્ડર છે એ લોકોએ પ્રોડક્ટ પોતાની જે લોકો સુધી પહોંચાડવી છે એવી પ્રોડક્ટને એ લોકોએ આપી છે, તો એને લકી ડ્રો દ્વારા વિઝિટરને આપવા માટેનો અને દર કલાકે આ લકી ડ્રો ચાર વ્યક્તિનો કરવામાં આવશે અને દર કલાકે લગભગ 100થી વધારે લકી ડ્રો અમે કરવાના છે. એટલે સુરત શહેરના લોકો અને જે પણ એક્ઝિબિશનમાં વિઝિટર્સ છે એને બી ખૂબ જ મોટો ફાયદો થવાનો છે. Thank you.
એની શરૂઆત કરેલી ત્યારે ઘણા બધા સંઘર્ષો સાથે શરૂઆત કરેલી અને વિજયભાઈ મેવાવાલા એ વખતે સેક્રેટરી હતા. અત્યારે પાંચમી એડિશનમાં એ પ્રેસિડેન્ટ છે.
મિત્રો, આપણું આ એક્ઝિબિશનની શરૂઆત કરવાનું ટાર્ગેટ જે તે સમયે એ હતું કે લોકો ફૂડ અને એગ્રીને રિલેટેડ બિઝનેસમાં આવવા માટે પ્રેરાય, નવા નવા બિઝનેસ આઈડિયા મળે. આની અંદર જે કાંઈ વિઝિટર્સ આવશે, અમે જે કાંઈ વિઝિટર્સને એટ્રેક્ટ કરવાના પ્લાન કર્યા છે, એ લોકો આવીને નવી નવી પ્રોડક્ટ માટે ફ્રેન્ચાઇઝી લઈ શકે અથવા તો મેન્યુફેક્ચરિંગમાં આવવું હોય તો એ પણ નવા નવા આઈડિયા લઈ શકે. એના માટે અમે જે તે ફિલ્ડમાં પ્રચાર પ્રસાર કર્યો છે કે વિઝિટર્સ આવી શકે. બીજું, આની અંદર જે ગ્લોબલ વિલેજનું આયોજન છે, એની અંદર પણ એક્સપોર્ટને લગતા પણ ઘણા બધા ચાન્સ મળવાના છે. ફૂડ અને એગ્રી વગર કોઈને ચાલવાનું નથી. એઆઈ આવે કે કંઈ પણ આવે, કોઈ પણ ટેકનોલોજી આવે, ફૂડ વગર કોઈને ચાલવાનું નથી. એટલે આ ઇન્ડસ્ટ્રી હંમેશા ચાલવાની છે, સારી રહેવાની છે અને વધુમાં વધુ ગ્રોથ થાય એવા અમારા પ્રયત્નો આની અંદર હંમેશા રહે છે. Thank you.
Bijalbhai.
Tourism કે ઇન્ટરસિટી મેડિકલ ટુરિઝમ. અને જ્યારે આપણે વાત કરીએ ગ્લોબલ વિલેજની અહીંયા, તો દેશ વિદેશના જ્યારે લોકો અહીંયા આવી રહ્યા છે, તો એ પણ આપ જોશે કે સુરતમાં આ એક્સપોમાં કઈ કઈ હોસ્પિટલ્સે એક્ઝિબિટ કર્યું છે અને આપણા દેશની કઈ કઈ હોસ્પિટલ શું ફેસિલિટી આપી રહી છે. તો ઇન્ટરનેશનલ લેવલના ગ્લોબલ વિલેજના પાર્ટિસિપન્ટ્સને બી આપણે ઇન્વાઇટ કરશું અને એમને જો ઇન્ટરેસ્ટ પડશે તો આપણે એમની સાથે બી ચર્ચા કરીને આપણી હોસ્પિટલ્સની ફેસિલિટી એમના સુધી માહિતી પહોંચાડશું. આગળ માની લો એમને ઇન્ટરેસ્ટ હોય, બંને પાર્ટીને ઇન્ટરેસ્ટ હોય, તો આગળ એ દિશામાં ઇન્ટરનેશનલ લેવલ સુધી બી આપણે એમઓયુ, હોસ્પિટલ અને ઇન્ટરનેશનલ લોકોની વચ્ચે એમઓયુ કરવાની દિશામાં જઈશું. અચ્છા, વાત રહી હોસ્પિટલ ફેસિલિટીને એક્ઝિબિટ કેમ કરી? કારણ કે હોસ્પિટલ અને વેલનેસ અને health is now a industry. બધાને જ ખ્યાલ છે, ઘણી બધી કોર્પોરેટ હોસ્પિટલ્સ હવે ઇન્ડસ્ટ્રીમાં છે. તો કઈ રીતે આપણા સાઉથ ગુજરાતની મેક્સિમમ હોસ્પિટલ્સ આમાં એન્ટ્રી લઈને પોતાની જાતને એક્ઝિબિટ કરી શકે? લાસ્ટ યર બી આપણો ફૂટફોલ કમસે કમ 21,000 લોકોનો હતો આ એક્સપોમાં. તો અમે એવું ઈચ્છીએ છીએ કે સુરત ફક્ત ડાયમંડ અને ટેક્સટાઇલ હબ નહીં, બટ મેડિકલ હબ બી ધીરે ધીરે બને. જેમ અમદાવાદ છે, બોમ્બે છે, તો સુરત કેમ નહીં? આજે સુરત પાસે ઘણા બધા એવા ડોક્ટર્સ છે કે જે બહુ જ સારું કામ કરે છે. રોબોટિક ઇન્સ્ટ્રુમેન્ટ સુરત પાસે બહુ સારા છે. ઘણી બધી ટેકનોલોજી ગાયનેકોલોજીસ્ટ પાસે, ઓર્થોપેડિક સર્જન પાસે, પ્લાસ્ટિક સર્જન પાસે બહુ સારી સારી છે, પણ એની લોકોને બી ખબર નથી. ઘણીવાર તો સુરતના લોકોને બી ખબર નથી કે આપણા સુરતમાં આટલી સારી સારી ટેકનોલોજીસ છે. તો આનાથી બે ફાયદા થશે. એક તો સુરત અને સુરત સાઉથ ગુજરાતના લોકોને ખબર પડશે કે આપણી પાસે આ બધું છે. પ્લસ જે બહારની હોસ્પિટલ્સ અહીંયા એક્ઝિબિટ કરશે તો એ બધાને એ બી ખબર પડશે કે આપણા દેશમાં આ ફેસિલિટીઝ છે. અને પ્લસ ઇન્ટરનેશનલ લોકોને એ ખબર પડશે કે ના, ઇન્ડિયામાં આટલી હોસ્પિટલ્સ છે, આટલું પેરામેડિકલ વર્ક છે, આટલા સોફ્ટવેર છે, આટલા ઇન્સ્ટ્રુમેન્ટ છે, આટલા રોબોટિક્સ છે. તો આ ત્રણ ઉદ્દેશ્ય સાથે અમારી કમિટીએ, પ્રેસિડેન્ટ સર વિજય મેવાવાલા સર અને નીરવભાઈ માંડલેવાલા, શ્રી નિખિલભાઈ મદ્રાસી અને મૃણાલ શુક્લા સાહેબની અધ્યક્ષતામાં અમે આ કામ કર્યું છે અને હજી અમને આને આગળ ધીરે ધીરે વધારવું છે.
We request કે તમે આને પ્રોપર પબ્લિસિટી આપશો. Thank you so much.